Indianews ગુજરાતના મહત્વના સમાચાર સમાચાર વિસ્તારથી જોઈશું. લોકસભામાં ગૃહની બેઠક દરમિયાન કોંગ્રેસ અને અન્ય વિરોધ પક્ષોના સભ્યોએ NEET વિવાદનો મુદ્દો ઉઠાવ્યો હતો. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિનંતી કરી કે તેઓ NEET પરીક્ષાના સંચાલનમાં કથિત ગેરરીતિઓના મુદ્દે સંસદમાં આદરપૂર્ણ અને સારી ચર્ચાની માંગ કરે. સંસદ સંકુલમાં પત્રકારોને સંબોધતા રાહુલ ગાંધીએ કહ્યું કે રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પહેલા NEET મુદ્દા પર ચર્ચા થવી જોઈએ. કોંગ્રેસના નેતાએ પત્રકારોને જણાવ્યું હતું કે NEET મુદ્દો એ દિવસનો સૌથી મહત્વપૂર્ણ મુદ્દો છે અને વિરોધ પક્ષો સંમત થયા છે કે અન્ય કંઈ પણ પહેલા તેની ચર્ચા થવી જોઈએ. રાહુલ ગાંધીએ કહ્યું કે યુવાનો ચિંતિત છે અને તેમને ખબર નથી કે શું થવાનું છે. સંસદમાંથી યુવાનોને સંદેશ અને ખાતરી આપવી જોઈએ કે ભારત સરકાર અને વિપક્ષ વિદ્યાર્થીઓની ચિંતા વધારવામાં સાથે છે. રાહુલ ગાંધીએ એમ પણ કહ્યું કે ઇન્ડિયા ગઠબંધન માને છે કે આ સૌથી મહત્વપૂર્ણ મામલો છે. તેમણે વધુમાં કહ્યું કે વિપક્ષી સભ્યો આ મુદ્દે સન્માનપૂર્વક ચર્ચા કરશે. હું દેશના વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું કે આ તેમનો મુદ્દો છે અને અમે તમામ ભારતીય જૂથોને લાગે છે કે તમારો મુદ્દો સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે તમે ભારતનું ભવિષ્ય છો. તો.